વાગરા તાલુકાના ચાંચબેલ ગામ ખાતેથી પચ્ચીસ કિલો ગૌમાંસનો જથ્થો વાગરા પોલીસે ઝડપી પાડ્યો હતો પાંચવે આરોપીઓ વિરુદ્ધ વાગરા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસની કાર્યવાહીને લઈ ગૌવંશનો કતલ કરતા ગૌવંશની હેરાફેરી કરતા સહિત સહિતે ગૌમાંસનું વેચાણકર્તાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનીતા બાજાજાને અંગત બાતમીદારથી બાતની મળી હતી કે વાગરા તાલુકાના ચાંચવેલ ગામે રહેતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ મુનાફ ઉર્ફે તલાતી વલી પટેલ શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફૂર પટેલ નાઓના ઘરે ગૌમાસ રાખેલ છે જે ચોક્કસ બાતમીના આધારે બે પંચો તેમજ પશુ ચિકિત્સક સાજીદ પી વોરાને સાથે રાખી વાગરા પોલીસની ટીમે ચાંચવેલ ગામે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ મુનાફ ઉર્ફે તલાતી વલી પટેલ

પશુ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો ભાજપના ભૂતપૂર્વ લઘુમતી મોરચાના મહામંત્રી રિયાઝ ઉર્ફે ડેનિયલ તેમજ ગાય વેચનાર ગની અબ્દુલ પટેલ સહિતના પાંચ આરોપીઓને જેલના સડિયા પાછળ ઢકેલી ચોવીસ કલાકમાં આ કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે રિમાન્ડ માંગણી કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ આપ્યા હતા